વડોદરા શહેરમાં સૈન્યના જવાનોનું મનોબળ વધારવા માટે વોર્ડ નંબર નવમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરની તમામ વિધાનસભા મતવિસ્તારમાં ઓપરેશન સિંધુની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે આ શ્રેણીમાં આજે વોર્ડ નંબર નવમાં ગોરવા આઈટીઆઈથી પંચવટી સુધી એક શાનદાર તિરંગા યાત્રા યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો વોર્ડ નંબર નવના વિવિધ વિસ્તારોમાંથી લોકો રેલીમાં રાષ્ટ્રધ્વજ સાથે ઉમટી પડ્યા હતા યુવાનો વડીલો અને બાળકો સૌ કોઈ દેશભક્તિના રંગે રંગાયેલા જોવા મળ્યા ભગવા સફેદ અને લીલા રંગના વસ્ત્રો અને હાથમાં તિરંગા લહેરાતા લોકોનો ઉત્સાહ જોવા આ ભવ્ય યાત્રામાં વોર્ડના મુખ્ય માર્ગો પર ફરી ત્યારે જ્યાં લોકોએ ભારત માતા કી જય અને વંદે માતરમના નારાઓથી વાતાવરણ ગુંજવી દીધું હતું શહેરના અન્ય વોર્ડમાં પણ આવી જ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવશે જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાશે તેવી અપેક્ષા હતી ત્યારે આ તિરંગા યાત્રામાં ડેપ્યુટી મેયર અને ચિરાગ બારોટ સ્થાયી સમિતિના ચેરમેન શીતલ મિસ્ત્રી પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડીયા મહામંત્રી રાકેશ સેવક વોર્ડ નંબર નવના કોર્પોરેટર શ્રીરંગ આયરે વોર્ડ નંબર નવના પ્રમુખ લગધીરસિંહ ઝાલા સહિતના આગેવાનો અને યુવાનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા નરેન્દ્ર એકાત્મ માનવ દર્શન આત્મનિર્ભર ભારત આઝાદીના અમૃત મહોત્સવમાં સ્વર્ણિમ ભારત વિરાસતો વિકાસના સૂત્રને લઈ અને જે રીતના વિકાસના કામો થઈ રહ્યા છે ભારત ડિફેન્સ ક્ષેત્રે જે બે હજાર ચૌદ પહેલાં ચોત્રીસ ટકા આપણા વેપન્સ ઇન્ડિયન ઓરિજિનના હતા એના બદલે અત્યારે અઠ્યાસી ટકા જેટલા વેપન્સ ઇન્ડિયામાં જ બને છે અને આત્મનિર્ભર ભારતનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે બાવીસમી એપ્રિલના રોજ પહેલગામની ત્રણ ઘાટી પર જે રીતે પાંચ આતંકવાદીઓએ છવ્વીસ જેટલા ટુરિસ્ટોને મોતને ઘાટ ઉતાર્યા અને એ પણ ખૂબ દર્દનાક ઘટના હતી લોકોના ધર્મની જાણ પહેચાણ કરી અને છવ્વીસ જેટલા પુરુષોને મોતને ઘાટ ઉતારી અને છવ્વીસ બહેનો દીકરીઓના જે સિંધુ જળનું જધન્ય કૃત્ય કર્યું એને ભારત સરકારે અને ભારતના નાગરિકોએ સખત શબ્દોમાં ઓખડી નાખ્યું અને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉકાર કર્યો કે આ આતંકવાદીઓને જળવાતોડ જવાબ આપવામાં આવશે એમની ધરતીમાં ઘૂસી અને જે ભારતની લશ્કરી તાકાત છે એનો પરચો બતાડી અને નવ જેટલા આતંકવાદી કેમ્પો નષ્ટ કરી અને સો કરતા વધુ લશ્કર તૈયા અને જૈસ એ જેવા આતંકવાદી સંગઠનોના આતંકવાદીઓને હાર કર્યા અને ભારતે પોતાની લશ્કરી તાકાતનો પરચો બતાડી અને ઈટનો જવાબ પથ્થરથી આપ્યો આ જવાબી કાર્યવાહીમાં પાકિસ્તાને જે તુર્કીના ડ્રોન અને અબ્દાલી મિસાઇલ દ્વારા હુમલો કરી અને ભારતના નાગરિકો પર હુમલો કરવાની કોશિશ કરી ત્યારે એનો જડબાતોડ જવાબ આપી અને ભારતના અનમેન્ડ એરિયલ વ્હીકલ તથા બ્રહ્મોસ મિસાઇલ અને એમની આખી એર ડિફેન્સ સિસ્ટમને ખોરવી અને ડીકો ઇક્વિપમેન્ટનો ઉપયોગ કરી અને એમના અગિયાર જેટલા જે એરબેઝ હતા એને ધષ્ટ કરી અને ભારતની જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બેઝ અને જે લેટેસ્ટ લશ્કરી ઇક્વિપમેન્ટ છે એનો પરચો આખી દુનિયાને આપ્યો કે પાકિસ્તાન જે ચીનની એર ડિફેન્સ સિસ્ટમ વાપરતું હતું એની સામે ભારતની એર ડિફેન્સ સિસ્ટમ પછી એસ ફોર હોય સ્નાઇડર હોય બરા ગેટ હોય કે એરગન હોય આ તમામ વસ્તુઓમાં ભારતે પોતાની લશ્કરી તાકાત સુપ્રીમ તાકાતનો પરચો આપ્યો છે અને ભારત આ નવું ભારત છે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ જ્યારે પણ માનવતા વિરોધી કૃત્ય કરવામાં આવશે તો કોઈ જાતના ડાયલોગ પોસિબલ નથી ડાયલોગ અને ટેરરિઝમ ટોક એન્ડ ટેરરિઝમ કે નોટ ગો ટુગેધર એવી રીતે પાણી અને લોહી પણ સાથે વહી નહીં શકે બેટુક જવાબ આપી દીધો છે પાકિસ્તાનને અને આ ઓપરેશનમાં ભારતીય સેનાએ જે રીતે લશ્કરી તાકાત બતાડી છે અને ભારતના નાગરિકો અને બહેનો દીકરીઓને જે સાંત્વના આપી છે કે તમે એકલા નથી તમારી સાથે એકસો ચાલીસ કરોડ અને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતની લશ્કરી તાકાત તમારી સાથે છે અને આ પણ લશ્કરી તાકાત જેવી તેવી નહીં નવા ભારતની લશ્કરી તાકાત લેટેસ્ટ ટેકનોલોજીવાળી તાકાત ત્યારે આ તમામ આર્મીના જવાનોને અમે લોકો ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ વડોદરા શહેરની જનતા દ્વારા એમનો આભાર પણ વ્યક્ત કરે છે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો પણ આભાર વ્યક્ત કરે છે અને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાથ મજબૂત થાય અને સેના મનોબળ વધે એ માટે આજે પશ્ચિમ વિસ્તારમાં સયાજીગંજ વિધાનસભામાં નાગરિકો દ્વારા સ્વયંભૂ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે તિરંગા યાત્રામાં ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ પૂર્વ સાંસદ એવા જયાબેન અમારા પૂર્વ મંત્રી એવા શ્રી જીતુભાઈ સુકડિયા તમામ લોકો અહીંયા હાજર છે અને નાગરિકો નાગરિકો દ્વારા જે તેનાનો મનોબળ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે એમાં અમે સૌ સહભાગી થયા છે અને આ પ્રસંગે સેનાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ ખૂબ ખૂબ અભિનંદન કાશ્મીરના જે પહેલગાઉમાં જે આતંકવાદીઓએ સત્યાવીસ લોકોને જે નિર્દોષ સિવિલિયન હતા ભારતના એમના પર જે ઘટના બની છે તેને લઈ અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને આપણી સેનાએ જે નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં જે કામગીરી કરી અને ઓપરેશન સિંદોર જે નવ જગ્યાએ આપણે એર સ્ટાઈલ કરી છે અને એમાં આપણે સો કરતાં પણ વધારે આતંકવાદીઓને માર્યા છે આના માટે આજે વોર્ટ નંબર નવ દ્વારા અને અહીંના બધા રહીશો અને મંડળો અને તમામે તમામ લોકો જોડાઈને તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું અને આ રૂટ અમે આઈટિયા ચાર રસ્તાથી લઈ અને પછી અહીંયા ખેતેશ્વર પંચવટી ચોક સુધી રોડમાં જે તિરંગા યાત્રા કાઢી છે એ માત્રને માત્ર આપણા સૈનિકોનો हौસલો વધે અને એમને જે પરાક્રમ કર્યું છે એને સત્સતવાર આપણે વંદન કરીએ છે નમન કરીએ છે અને જે કંઈ પણ છીએ આજે આપણો દેશ સુરક્ષિત છે આપણી સેનાના લીધે તો આ સેનાનું મનોબળ વધે એ હેતુથી મોર નંબર 9 ના તમામ

કેવાય કે મોદી સાહેબ ના નેતૃત્વ ની અંદર જયારે આ ભારત દેશની અંદર જયારે તેમને સત્તા મળી અને ત્યારબાદ સૈનિકો ને પણ એક તક મળી છે અને એ સૈનિકો ના હેઠળ જયારે ધર્મ પૂછી પૂછીને લોકોને માર્યા એવી જ રીતે મોદી સાહેબે પણ ધર્મ બતાવીને એટલે કે સિંદુર બતાવીને એમને કીધું કે અમારો ધર્મ આ જ છે અમારો ધર્મ હિન્દુ નો જ છે અને આ સનાતન ધર્મ ની અંદર રહીશું અને આ જમ સનાતન ધર્મ ની અંદર જયારે રામની પૂજા થતી હોય જ્યાં હનુમાનજી ની પૂજા થતી હોય આ તમામ હિન્દુ ધર્મને ધ્યાનમાં રાખીને ઓપરેશન નું જે જવાબ આપ્યો છે કે પાકિસ્તાન ખાતે જે એર સ્ટ્રાઈક કરવામાં આવી અને એની અંદર જેટલા પણ સો કરતા વધારે આતંકવાદીઓને મારવામાં આવ્યા તેને વળતો જવાબ આપવા માટે આ સૈનિકોનો એટલે કે આપણા દેશના સૈનિકોનો મનોબળ વધારવા માટે આવનારા સમયની અંદર ફરીથી આવા કેટલાય ઓપરેશનો કરવામાં આવશે અને અમને મોદી સાહેબ અને ભારતીય સેના પર

તમામ જે સંસ્થાઓ અમારી સાથે જોડાય એ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છે આવી જ રીતે લોકો અમને વિશ્વાસ આપતા હોય છે અને અમારા વિશ્વાસ થકી મોદી સાહેબને વિશ્વાસ મળતો હોય છે અને એ મોદી સાહેબના વિશ્વાસને વધારવા માટે આ તિરંગા યાત્રાની સાથે આ દેશના સૈનિકોનો વિશ્વાસ વધારવા માટે એક ભવ્ય સાથે પણ આયોજન કરવામાં આવ્યું હતું બાવીસ તારીખે પહેલગામમાં જે હુમલો થયો એના સૈનિકોના અને જે લોકો પર હુમલો થયો છે એને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર અને ત્રણેય સેનાઓના વડા ઓપરેશન સિંદુર